પાઠ નવ, આપણે સૌ તોફાની. બાળ દોસ્તો, ચાલો આ પાઠની શરૂઆતમાં વાંદરાઓના તોફાન બતાવતું એક ગીત જોઈએ. ચાલો ગાઈએ ગીતડું.
વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હૂપ. છાનો માનો જોયા કરું થઈને ચૂપા ચૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હૂપ. એક મોટો બુઢિયો એ વાનરનો સરદાર. એક મોટો બુઢિયો એ વાનરનો સરદાર. એની પાછળ નાના મોટા વાંદરા છે દસ બાર. છાપરા કૂદે કૂદે અગાશી, છાપરા કૂદે કૂદે અગાશી, એવા એ બહાદુર, એવા એ બહાદુર. છાનો માનો જોયા કરું થઈને ચૂપા ચૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હૂપ. લીમડા કેરી ખાય લીંબોળી, વડના ખાય ટેટા. લીમડા કેરી ખાય લીંબોળી, વડના ખાય ટેટા. કેરી કેરી ખાઈ ખાઈને ગોટલા નાખે હેઠા. ઠેકડા મારે મારે ગુલાટો, ઠેકડા મારે મારે ગુલાટો, કરતા ઝૂંટા ઝૂંટ, કરતા ઝૂંટા ઝૂંટ. છાનો માનો જોયા કરું થઈને ચૂપા ચૂપ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હૂપ.
વાંચો અને અભિનય કરો. દોસ્તો, આ પાંચેય મિત્રો વારાફરતી પોતપોતાની કાપલી મનમાં વાંચશે અને અભિનય કરશે. તમારે અભિનય પરથી જાણી જવાનું છે કે કાપલીમાં શું લખ્યું છે. આ છોકરી શું કરે છે? હા, એકદમ સાચું. છાના માના બેસીને જોઈ રહેવાનો અભિનય કરે છે. એની કાપલીમાં લખ્યું હશે છાના માના જોયા કરવું. હવે આ છોકરો પહેલા બેઠો પછી બેઠા બેઠા કૂદકો માર્યો. એની કાપલીમાં લખ્યું હશે હુપાહુપ કરવું. આ છોકરી શું કરતી હોય એવું લાગે છે? સાચું છે, આ છુપાઈ જવાનો અભિનય કરે છે. એની કાપલીમાં છુપાઈ જવું લખ્યું હશે. દોસ્તો, બાકી રહેલા અભિનય આવતીકાલે અહીં કરી બતાવજો. વાંચો અને ભજવો. બાળકો, અહીં જુદા જુદા સંવાદમાં પરાક્રમ આપ્યા છે. ચાલો તેઓ કેવા પરાક્રમ કરે છે એ આપણે જોઈએ. એક.
મમ્મી, આજે તો મેં મોટું પરાક્રમ કર્યું.
વાહ બેટા, શું પરાક્રમ કર્યું?
આ ઘાસ મેં જમીનમાંથી ખેંચી કાઢ્યું.
ઓહો હો, આ તો બહુ મોટું પરાક્રમ.
હાસ તો વળી, એક તરફ આખા બગીચાની જમીન આ ઘાસને પકડી રહી હતી અને બીજી તરફ હું એકલો હતો, તો પણ મેં ઘાસ ખેંચી કાઢ્યું.
બે. બેટા, આજે કેમ આટલો ખુશ છે?
પપ્પા, આજે મેં એક નવું જ કામ કર્યું.
એવી તો શી નવાઈ કરી?
આજે હું સીધો સીધો ચાલીને ઘરે આવ્યો.
મિત્રો, મચ્છરનો સંવાદ વાંચો અને વર્ગમાં ભજવો. રમો અને કહો. મિત્રો, હવે મેદાનમાં રમત રમવાની છે. તમારે પાંચના જૂથમાં રહેવાનું છે. પહેલા પાંચ વિદ્યાર્થીઓ આ લીટી ઉપર ઊભા રહીને બંને પગ સાથે રાખીને કૂદકો મારવાનો છે. સરસ! આ જૂથમાં આ છોકરી જીતી ગઈ, એટલે એને બધાથી અલગ ઊભી રાખી. જુઓ, દરેક જૂથમાંથી એક એક વિદ્યાર્થી સૌથી વધુ લાંબુ કૂદ્યા છે. એમનું એક જૂથ બનાવી અને એમને કૂદવાનું છે. એમાંથી જે જીતી જાય એ વિજેતા જાહેર થશે. દોસ્તો, હવે તમારે અહીં આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે.
યાદ કરો અને કહો. મિત્રો, હવે આપણે કોણે કેવા તોફાનો કર્યા હતા એ વિશે વાત કરવાની છે. એક તોફાન વિશે હું તમને કહું, પછી તમે કરેલા તોફાન વિશે કહેવાનું છે. હું બાલ મંદિરમાં ભણતી હતી ત્યારે એકવાર સાંજે ઘરમાં લીંબુ શરબત બનાવેલું. મેં મારા દૂધના ગ્લાસમાં લીંબુ શરબત પીધું હતું. પછી દૂધ પીવાનો સમય થયો એટલે દૂધ પણ એ જ ગ્લાસમાં લીધું. પપ્પાએ ગુસ્સાથી કહ્યું, આ દૂધ ફાટી ગયું, હવે આ ન પીવાય. મને નવાઈ લાગી. મેં પપ્પાને પૂછ્યું, દૂધ ફાટે એટલે શું થાય? પપ્પા કહે, એ તો દૂધમાં ખાટી વસ્તુ ભળે એટલે દૂધ ફાટી જાય, તને ખબર ન પડે. મને તો ફાટી ગયેલા દૂધના ટુકડા દેખાયા જ નહોતા. મેં તો રાત્રે છાના માના ફ્રીજ ખોલ્યું, દૂધની તપેલી ભરેલી હતી, એમાં થોડું લીંબુ શરબત ઉમેરી દીધું. દોસ્તો, તમારા દાદા દાદી અથવા મમ્મી પપ્પા પાસેથી જાણો કે તેઓ નાના હતા ત્યારે કેવા તોફાન કરતા અને તમે નાનપણમાં કયું મોટું તોફાન કરેલું એ યાદ કરી આવતીકાલે વર્ગમાં કહેજો. વાર્તા. હસ્તિનાપુર નામનું નગર હતું. આ નગરમાં એકસો પાંચ રાજકુમાર રહેતા હતા. પાંચ પાંડવ અને સો કૌરવ. નાના નાના રાજકુમારો ખાય, પીએ, રમે અને મજા કરે. એકવાર પાંચેય પાંડવ બગીચામાં રમતા હતા. એટલામાં દુર્યોધન અને તેના નવ્વાણું ભાઈઓ આવ્યા. દુર્યોધન અને તેના બીજા કૌરવ ભાઈઓને પાંડવો જરાય ન ગમે. એમાંય ભીમ માટે કૌરવોના મનમાં બહુ જ ખીજ. કૌરવો હંમેશા પાંડવોને હેરાન કરવાની તક જ શોધતા હોય. એક દિવસની વાત છે. દુર્યોધન પાંડવોને કહે, ચાલો આપણે ભેગા મળીને આંબલી પીપળી રમીએ. ભીમ અને અર્જુને રમવાની ના પાડી, પરંતુ યુધિષ્ઠિરે કહ્યું, હા ચાલો આપણે સાથે રમીએ.
યુધિષ્ઠિરની વાત બધા પાંડવ માને. રમવાનું શરૂ થયું. કૌરવોએ એવું વિચાર્યું કે ભીમને દાવ આપવો અને આપણે ઝાડ પર ચડી જવું. એ ઝાડિયો તો ઝાડ પર ચડી જ નહીં શકે, મજા આવશે. ભીમનો દાવ આવ્યો. ભીમે આંખો બંધ કરીને ગણવાનું ચાલુ કર્યું. એક, બે, ત્રણ, ચાર, દસ, અગિયાર, બાર, વીસ, ત્રીસ, પચાસ, એંશી, નેવું, એકાણું, અઠ્ઠાણું, નવ્વાણું અને સો. આંખ ઉઘાડીને આજુબાજુ જોયું તો કોઈ જોવા ન મળે. નજીકના ઝાડ પરથી અવાજ સંભળાયો. દુર્યોધન અને બીજા કૌરવો ઝાડ પર બેસીને હસતા હતા. ભીમ ઝાડ નીચે ગયો. કૌરવો ભીમને ખીજવવા માંડ્યા.
જાડિયો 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 ભીમ ઝાડ પર ચડશે કેમ? આંબલી પીપળીનો દાવ દેવા આપણને એ અડશે કેમ?
ભીમ વિચારમાં પડ્યો. વાત તો સાચી, હું ઝાડ પર કેવી રીતે ચડું? ત્યાં તો કૌરવો ફરીથી બોલ્યા,
કોઈના ટેકે ચડશે તો પણ ફેરો એનો ફોગટ જશે. ઝાડની ડાળીએ પગ મૂકશે તો ડાળી સાથે નીચે જશે.
ભીમને બહુ ગુસ્સો આવ્યો. જોરથી બૂમ પાડી. એના મોટા અવાજથી જ એક બે કૌરવો તો ધ્રુજવા લાગ્યા. ભીમે પોતાનો હાથી જેવો પગ પછાડ્યો, ધરતી ધ્રુજી. બે ત્રણ કૌરવો તો
ઓ મારે
કરીને નીચે પડ્યા. ભીમ હજી પણ ગુસ્સામાં હતો, કારણ કે દુર્યોધન અને દુશાસન હજી ઝાડ પર હતા અને ભીમને ખીજવતા હતા. ગુસ્સામાં ને ગુસ્સામાં ભીમે ઝાડના થડને જોરથી એક મુક્કો માર્યો. આખું ઝાડ ધ્રુજી ગયું. ચાર પાંચ કૌરવો તો
મરી ગયા, ઓ મારે
બોલતા નીચે પટકાયા. આ જોઈને ભીમને યુક્તિ સૂઝી. એણે તો ઝાડના થડને બાથમાં પકડીને જોરથી હલાવવાનું શરૂ કર્યું. આખું ઝાડ હિલોળા લેવા માંડ્યું. ઝાડ હલવાથી દુર્યોધન, દુશાસન અને બાકીના કૌરવો ઝાડ પરથી ટપોટપ નીચે પછડાયા. દુર્યોધન તો ઊંધે માથે પડ્યો. ભીમ દુર્યોધનને અડી ગયો. દાવ દુર્યોધન પર આવી ગયો. ભીમ ખુશ થઈ ગયો.
ખરું વાક્ય ફરી લખો. દોસ્તો, વાર્તામાંથી આપેલા વાક્યોમાંથી સાચા વાક્યો ઓળખી ગોળમાં ખરાની નિશાની કરી અને સાચા વાક્યો ફરી લખવાના છે. દુર્યોધનને ભીમ બહુ ગમે. આ વાક્ય ખોટું છે. પછીનું વાક્ય છે, ભીમે દુર્યોધનને મુક્કો માર્યો. આ પણ ખોટું છે. છેવટે દુશાસન પર દાવ આવ્યો. આ વાક્ય ખોટું છે. કૌરવો ઝાડ પરથી નીચે પટકાયા. આ વાક્ય સાચું છે. આપેલા ગોળમાં ખરાની નિશાની કરી વાક્ય ફરી લખીએ. પાંડવો યુધિષ્ઠિરની બધી વાત માને. આ સાચું વાક્ય છે. ખરાની નિશાની કરી વાક્ય ફરી લખો. દોસ્તો, બાકી રહેલું કામ જોડીમાં બેસીને કરો. યોગ્ય વાક્ય શોધો. મિત્રો, હવે અહીં પાંચ વાક્યો આપ્યા છે અને તેની સામે બીજા બે બે વાક્યો આપ્યા છે. વાક્ય જોઈએ અને સમજીએ કે શું કરવાનું છે. ઝાડ પરથી પટકાયા. અહીં પટકાયા એટલે ઝાડ પરથી નીચે ઉતર્યા કે ઝાડ પરથી નીચે પડ્યા? કયો અર્થ થાય? ઝાડ પરથી નીચે પડ્યા. બંને વાક્યોને લીટી કરી જોડી દઈએ. ઝાડ હિલોળા લેવા લાગ્યું. તેનો અર્થ શું થાય? હમ ઝાડ આમ તેમ હલવા લાગ્યું. બંને વાક્યોને જોડી દઈએ. દોસ્તો, ભીમ બહુ બળિયો હતો એટલે હા, સાચું છે, ભીમ બહુ શક્તિશાળી હતો. વાક્યોને જોડી દઈએ. બાળમિત્રો, બાકી રહેલા વાક્યોને સામે આપેલા યોગ્ય વાક્ય સાથે જોડો. યોગ્ય વાક્ય બનાવી લખો. મિત્રો, આપેલા વાક્યોના શબ્દો આડાઅવળા થઈ ગયા છે. શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય બનાવી આપેલી જગ્યામાં લખવાના છે.
કહે છે દરરોજ મારા દાદા મને વાર્તા. આ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીએ તો વાક્ય બને, મારા દાદા દરરોજ મને વાર્તા કહે છે. પછી મારી મમ્મીને બહુ ગમે છાપું વાંચવાનું સવારે. આનું આ મુજબ વાક્ય બનાવી શકાય. મારી મમ્મીને સવારે છાપું વાંચવાનું બહુ ગમે. રસોઈ મારા બનાવે છે પપ્પા સરસ. આ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય બનાવાય કે મારા પપ્પા સરસ રસોઈ બનાવે છે. દોસ્તો, આ બાકી રહેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય બનાવી લખો. ખાલી જગ્યા પૂરો. બાળમિત્રો, અહીં આપેલી ખાલી જગ્યા નો, ની, નું, ના અક્ષર મૂકીને પૂરવાની છે. એક. ભીમ ખાલી જગ્યા હાથ પણ મોટા. ખાલી જગ્યામાં ના આવશે. બે. મમ્મી ખાલી જગ્યા સ્કૂટર નવું છે. હમ ખાલી જગ્યામાં નું લખો. મમ્મીનું સ્કૂટર નવું છે. ત્રણ. મારા ભાઈ ખાલી જગ્યા સાયકલ હું પણ ચલાવું છું. ખાલી જગ્યામાં ની લખો. ચાર. આજે નાસ્તા ખાલી જગ્યા ડબ્બો ઘરે ભૂલી ગઈ. શું આવશે? ખાલી જગ્યામાં નો લખો. પાંચ. પેન્સિલ ખાલી જગ્યા અણી તો વાગે એવી છે. હા, આ ખાલી જગ્યામાં પણ ની આવશે. દોસ્તો, બાકી રહેલી ખાલી જગ્યા પૂરો અને તમારી નોટબુકમાં લખો. નિશાની કરી લખો. બાળ દોસ્તો, હવે એક નવું કામ કરવાનું છે. શું કરવાનું છે એ આપેલા ઉદાહરણની મદદથી સમજીએ. પહેલા બે વાક્ય આપ્યા છે.
મને લાંબી પેન્સિલ ગમે અને મને ટૂંકી પેન્સિલ ગમે. એનું એક વાક્ય બનાવી લખ્યું છે, મને ટૂંકી પેન્સિલ ગમે, મને લાંબી પેન્સિલ ન ગમે. અને લાંબી અને ટૂંકી શબ્દો નીચે લીટી કરી છે. મને સવારે રમવું ગમે, મને સાંજે રમવું ગમે. તેનું એક વાક્ય બનશે, મને સવારે રમવું ગમે, મને સાંજે રમવું ન ગમે. સવારે અને સાંજે શબ્દો નીચે લીટી કરી દઈએ. આ બે વાક્યોનું એક વાક્ય બનાવી લખીએ. મને પાતળી રોટલી ભાવે, મને જાડી રોટલી ન ભાવે. પાતળી અને જાડી શબ્દો નીચે લીટી કરીએ. પછીના બે વાક્યોનું એક વાક્ય લખાય કે મને ઊંચી સાયકલ ગમે, મને નીચી સાયકલ ન ગમે. અને ઊંચી નીચી શબ્દો નીચે લીટી કરીએ. દોસ્તો, હવે બાકી રહેલ વાક્યને જોડી એક વાક્ય બનાવો અને વાક્યમાં રહેલા વિરોધી શબ્દો નીચે લીટી કરો. વાંચો. બાળમિત્રો, આપેલો ફકરો હું પહેલા પૂરો વાંચી લઉં, પછી તમારે વાંચવાનો છે. આરતી અને આયુષ ભાઈ બહેન. આરતી મોટી અને ડાઈ, આયુષ નાનો, પણ બધાના ચાળા પાડે. આરતી જે કરે એ બધું જ આયુષ પણ કરે. આરતી રૂમમાંથી બહાર આવી, આયુષ પણ બહાર આવ્યો. આરતી ઉમરો કૂદી ગઈ, આયુષ પણ ઉમરો કૂદી ગયો. આરતી બેસી ગઈ, આયુષ પણ બેસી ગયો. આરતી ઊભી થઈ, આયુષ પણ ઊભો થયો. આરતી ધાબે ચડી, આયુષ પણ ધાબે ચડ્યો. આરતી હસી, આયુષ પણ હસ્યો. આરતી ધાબું વાળવા લાગી, આયુષ ઊભો જ રહ્યો. ખાલી જગ્યા પૂરો. બાળમિત્રો, આપેલી ખાલી જગ્યા પૂરવી એ તમને સમજાય એટલે પહેલી ખાલી જગ્યા પૂરી બતાવી છે. શર્મિષ્ઠા ગીત ગાતી હતી અને તેની સામે છે દક્ષ ગીત ગાતો ન હતો. ચાલો આ રીતે જ બીજી ખાલી જગ્યા પૂરીએ.
મૌનસ દોડીને જતો હતો. મૈત્રેયી દોડીને જતી હતી. એવી જ રીતે મહર્ષિ શાળામાં આવવાનો છે. ખાલી જગ્યા શાળામાં આવવાની છે. ખાલી જગ્યામાં માનસી લખો. શાર્દુલ ઘરકામ કરતો હતો. શ્રેયા ઘરકામ કરતી હતી. હવે છેલ્લી ખાલી જગ્યા. પ્રિયાંશ ક્રિકેટ રમવા આવેલો. દેવાંશી ક્રિકેટ રમવા આવેલી. ગીત.
દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા, રેતીમાં રમવાને ચાલો રે બાળા રાજા. શંખલા છીપલા વીણીને માળા રે બનાવશું, કાગળની હોડીને પાણીમાં રે તરાવશું. મોજા સાથે બાથ ભીડીશું, ચાલો બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા. રેતીના બંગલાઓ સાથે બેસી બનાવશું, નાની ઢીંગલી માટે રે ખુરશી ટેબલ લાવશું. પાણીમાં છબછબિયા કરશું, ચાલો બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા. ઊંચા ઊંચા આભલે સૂરજ દાદા આવશે, સંધ્યા રંગોને પાણીમાં રે બિછાવશે. દરિયામાં એ રંગો જોવા ચાલો બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા. નાની નાની માછલીઓ કાંઠે રમવા આવશે, ગીત મધુરા ગાશું, દરિયો હિલ્લોળા લાવશે. મોજાના હિલ્લોળા જોવા ચાલો બાળા રાજા. દરિયા કાંઠે રમવા ચાલો નાના બાળા રાજા.
જોડકા જોડી વાક્ય બનાવો. દોસ્તો, દરિયા કિનારે બાળકોએ ગમતા કામ કર્યા એ ઉલટસુલટ થઈ ગયા છે. આપણે તેને સરખા કરી ઉદાહરણ મુજબ વાક્ય રૂપે લખવાના છે. શંખલા છીપલા સાથે વીણશે જોડી. બાળા રાજા શંખલા છીપલા વીણશે વાક્ય બનાવ્યું છે. રેતીના શબ્દને બંગલા બનાવશે સાથે જોડી અને વાક્ય લખીશું. બાળા રાજા રેતીના બંગલા બનાવશે.
દરિયામાં શબ્દ સાથે રંગો જોશે શબ્દો જોડી બાળા રાજા દરિયામાં રંગો જોશે એવું વાક્ય બનાવી શકાય. દોસ્તો, બાકી રહેલા શબ્દોને જોડી વાક્યો બનાવી લખો. સાંભળો અને લખો. બાળમિત્રો, હવે હું તમને એક ફકરો લખાવું છું. ચાલો તૈયાર થઈ જાઓ. પાઠમાંથી આ ફકરો શોધી અને જુઓ. તમે કરેલી ભૂલ સુધારી ફરી લખો. વિચારો અને કહો. બાળ દોસ્તો, અહીં આપેલા શબ્દોમાંથી માણસ બનાવી શકે એવું અને માણસ ન બનાવી શકે આ બંનેને જુદા કરી કોઠામાં લખવાના છે. દોસ્તો, પાણી માણસ ન બનાવી શકે તો રેતી અને શંખલા છીપલા પણ માણસ ન બનાવી શકે. ગળામાં પહેરવાની માળા માણસ બનાવી શકે અને કાગળની હોડી, રેતીના બંગલા, ઢીંગલી, ખુરશી અને ટેબલ પણ માણસ બનાવી શકે. બાળમિત્રો, બાકી રહેલાને માણસ બનાવી શકે કે નહીં એ લખી મને બતાવજો. અને દોસ્તો, તમે નદી કિનારે, દરિયા કિનારે, તળાવ કિનારે, ખેતરવાડીમાં, બજારમાં, શાક માર્કેટમાં કે બગીચામાં ફરવા ગયા છો? એ તમારા મિત્રને જણાવો, પછી વર્ગમાં રજૂ કરો. લખો. મિત્રો, હવે બાળા રાજા દરિયા કિનારે શું કરશે એ લખેલું છે. તેની સામે દરિયા કિનારે તમે શું શું કરેલું એ લખવાનું છે. બાળા રાજા શંખ છીપલા વીણશે, કાગળની હોડી પાણીમાં તરાવશે, મોજા સાથે બાથ ભીડશે, રેતીના બંગલા બનાવશે, રમકડાથી રમશે, પાણીમાં છબછબિયા કરશે. જુઓ, તમને સમજાય એટલે બાળા રાજાએ શંખ છીપલા વીણશેની સામે તમે ગોળ ગોળ પથ્થર વીણેલા લખીને બતાવ્યું છે. બાળા રાજા કાગળની હોડી પાણીમાં તરાવશે અને તમે શું કર્યું હતું? તમે આકાશમાં ફુગ્ગા ઉડાડ્યા હતા. બાળા રાજા મોજા સાથે બાથ ભીડશે તો તમે ત્યારે પાણીમાં નાહ્યા હતા. બીજું તમે શું શું કર્યું હતું એ અહીં લખો.
ચિત્ર જુઓ અને લખો. દોસ્તો, આ ચિત્ર જોઈ પ્રશ્નના જવાબ આપવાના છે. આ શાનું ચિત્ર છે? ચિત્રમાં કોણ કોણ છે? તેઓ શું શું કરતા દેખાય છે? ચિત્રમાં બીજું શું શું દેખાય છે? સોફા સેટ પર કોણ બેઠું છે? આ નાની છોકરી શું કરે છે? ચાલો હવે આ ચિત્રને જોઈ એના વિશે તમારે ચારથી પાંચ વાક્યો લખવાના છે અને તમે આમાં કેવો ફેરફાર કરવાનું કહો એ અહીં લખો અને મને બતાવજો. પ્રવૃત્તિ. તમારા ઘર વિશે તમે કેવો ફેરફાર ઈચ્છો છો એ લખો. દરિયા કિનારે જઈ તમે શું શું કરશો?